આખા વર્ષ માટે જે રેડિયા ગાયો છે એને ચારો નાખવા પ્રક્રિયા કરી રહ્યા છે ગાય માતાને માતા કહીએ છીએ આપણે એની સેવા તો આપણે શું કરી શકીએ જેટલી થઈ શકે તેટલી આપણે કરવી જોઈએ જેથી આજે અમે અહીંયા આદિ ક્ષત્રિય ગૌ સેવા સમિતિના યુવકો દ્વારા અમે જે સેવા કરી રહ્યા છીએ જેની અંદર ખૂબ સારો સહકાર મળી રહ્યો છે અને માતાજીને પ્રાર્થના કરીએ ગાય માતાને પ્રાર્થના કરીએ દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે માતાની સેવા માટે અમને આવી રીતના એક શક્તિ આપે અને અમે માતાજીની સેવા કરી શકીએ તેવી આશા અને અપેક્ષા રાખી શકીએ અને બધા મિત્રોને પણ વિનંતી કરીએ છીએ કે આપણા ગુજરાતની અંદર કે આપણા ગામની અંદર કે દેશની અંદર જ્યાં પણ રેડિયાળ ગાયો હોય એની સેવા કરવી આપણી એક સનાતન ધર્મના દીકરા તરીકે આપણી ફરજ છે અને એની સેવા કરવા માટે ભગવાન આપણે સદબુદ્ધિ આપે અને સક્રિય કરી શકીએ અને કામ કરી શકીએ અને ગાય માતાની સેવા કરી શકીએ એ આજના પવિત્ર દિવસે અમે